નમસ્કાર, મારું નામ યાદવ વિપુલ વસંતભાઈ છે. હું શ્રી Darbar Gopaldas Shikshan Mahavidyalaya અલિયાબાડામાં બીએડ સેમ 3માં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે PE 5, સમાવેશક શિક્ષણ અને જાતિ. આજનો મારો ટોપિક છે જાતિગત રૂઢિચુસ્તતા અટકાવવામાં શિક્ષકની ભૂમિકા. પ્રસ્તાવના. યત્ર નાર્યંતુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતાઃ, અર્થાત જ્યાં નારીને પૂજનીય સ્થાન અને મોભો પ્રાપ્ત થાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે, એમ આ સંસ્કૃતની રત્નકણિકા સમાજને સંદેશ આપે છે. છતાં વિશ્વમાં પુરુષોની પ્રધાનતા વિશેષ જોવા મળે છે. સમાજમાં સ્ત્રીઓનો સામાજિક દરજ્જો પુરુષોની સાપેક્ષમાં દ્વિતીય કક્ષાનો રહ્યો છે. સ્ત્રીને પુરુષોની સાથે સરખી કક્ષાએ મૂકવાની વાતો જગતભરમાં થઈ છે, તેમ છતાં તેનું સંપૂર્ણતઃ પાલન થયેલું જણાતું નથી. તેમાંય શહેરી વિસ્તારની સ્ત્રીઓમાં સાક્ષરતા વધવાને કારણે સ્ત્રી કંડક્ટર, કારકુન, ઓફિસર, ઉદ્યોગપતિ, રાજકારણી, પાયલોટ, પીએસઆઈ કે વડાપ્રધાન સુધીના પદ સુધી પહોંચીને સ્ત્રી જાતિને ગૌરવ અપાવ્યું છે. પરંતુ ઘણા ગ્રામ્ય વિસ્તારની સ્ત્રીઓને નિર્ણયશક્તિ, અધિકાર અને કુટુંબમાં સન્માનીય સ્થાન પ્રાપ્ત થતું નથી. તેના કારણોમાં ક્યાંકને ક્યાંક સામાજિક પરંપરા, પૂર્વગ્રહો તેમજ રૂઢિચુસ્તતાઓ જવાબદાર છે. સમાજમાં જાતિ આધારિત અસમાનતાને વધારવાનું કાર્ય સમાજની રૂઢિચુસ્તતા અને પૂર્વગ્રહો કરે છે. જાતિ આધારિત રૂઢિચુસ્તતાનો અર્થ. યુનાઇટેડ નેશન્સ હ્યુમન રાઇટ્સ 2014 પ્રમાણે જાતિ આધારિત રૂઢિચુસ્તતા એ સમાજમાં સ્ત્રી અને પુરુષને તેમની જાતિના આધારે વિશિષ્ટ લક્ષણો કે ભૂમિકાઓ ભજવવાની રીત છે. જાતિગત રૂઢિચુસ્તતા અટકાવવામાં શિક્ષકની ભૂમિકા. અહીં જાતિગત ભેદભાવ દૂર કરવામાં શિક્ષક પાસે વિશેષ ભૂમિકાની અપેક્ષા રખાય છે, કેમકે અગાઉ કહ્યું તેમ શિક્ષક વિદ્યાર્થી માટે એક આદર્શ રોલ મોડલ છે. તેઓ વિદ્યાર્થી પાસે દિવસનો લગભગ 6થી 7 કલાક જેટલો સમય વિતાવે છે, માટે તેઓનું પ્રત્યેક વર્તન વિદ્યાર્થીઓના ઘડતરમાં મહત્ત્વની ભૂમિકા ભજવતું રહે તેવું હોવું જોઈએ. આ માટે નીચેના સૂચનો માર્ગદર્શક નીવડી શકે તેમ છે. વિદ્યાર્થીઓનું સમાજીકરણ કરવાની જવાબદારી. સ્વતંત્રતા અને લોકશાહીના મૂલ્યોને પ્રાધાન્ય અપાતું હોય એવા દેશમાં લોકો શિક્ષણના સામાજિક ધ્યેયો પ્રતિ જાગરૂક બન્યા છે. સામાજિક સમુદાય શિક્ષક પાસે એવી અપેક્ષા રાખે છે કે તેઓ એમના પાલ્યને એક ઉત્તમ નાગરિક બનાવે, તેનું ચારિત્ર્ય ઘડતર થાય. રૂઢિગત માતા પિતા સમાજમાં પ્રવર્તમાન માનસિકતા વિકસે એવું જ વલણ ધરાવતા હોય ત્યાં શિક્ષકે માતા પિતાને એક સલાહકાર તરીકે સમજાવી વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત અને સામાજિક પરિવર્તનને અનુરૂપ વલણ વિકસાવે તેમ શીખવવાનું છે, કેમકે વિદ્યાર્થીઓએ આધુનિક સમાજમાં પોતાની શૈક્ષણિક અને વ્યવસાયિક કારકિર્દી બનાવવાની છે. એક ઉદાહરણથી સમજીએ તો ગ્રામ્ય કે અમુક જ્ઞાતિના છોકરાઓ છોકરીઓ પ્રત્યે પરંપરાગત અને રૂઢિગત માનસ ધરાવતા હોય કે છોકરીઓએ તો ઘરકામ જ દરજ્જો ધરાવે છે વગેરે. ઉષ્માભર્યા અંગત સંબંધોનું પ્રસ્થાપન. શિક્ષકના પક્ષે આ એક અત્યંત સંવેદનશીલ અને નાજુક મુદ્દો છે. જો આ સંબંધોમાં વિવેક ચૂકી જવાય તો તેના બહુ વિપરીત પરિણામો બંને પક્ષે ભોગવવાના આવે છે. વિદ્યાર્થી સાથે એક નિયંત્રિત છતાં નજીકનો સંબંધ પ્રસ્થાપિત કરવાની જવાબદારી શિક્ષકની છે. આ માટે શિક્ષકમાં સંપૂર્ણ વિવેક, સભાનતા, આવશ્યક ગાંભીર્ય અને સહાનુભૂતિની આવશ્યકતા છે. કોઈપણ વિદ્યાર્થીને મુશ્કેલી હોય તો સરળતાથી શિક્ષકનો સંપર્ક સાધી શકાય તેમ હોવું જોઈએ. તેને શિક્ષક પાસે જતાં ખચકાટ ન થવો જોઈએ. તટસ્થ વર્તન કરવાની ભૂમિકા. શિક્ષક શીખવામાં, માર્ગદર્શન આપવામાં કે અન્ય કોઈ સહાય કરવામાં સર્વ વિદ્યાર્થીઓને જાતિ, જ્ઞાતિ, વર્ગ, ધર્મ, કુટુંબનો મોભો વગેરેના સંદર્ભમાં સમાન ગણે અને કોઈપણ પ્રકારના પક્ષપાત વગર વ્યવહાર કરે તે આવશ્યક છે. શિક્ષક પણ આ ભૂમિકા માનસિક રીતે તો સ્વીકારે છે, પણ તેનો પોતાનો ઉછેર અને પોતાની વ્યક્તિગત માનસિકતા કયા સ્તર પર કામ કરે છે તેના પર તેની વાસ્તવિકતાનો આધાર રહેલો છે. શિક્ષક જો છોકરીઓ તરફ પક્ષપાતી કે પૂર્વગ્રહયુક્ત વલણ ધરાવતા હોય તો તેઓ પોતાના વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત વલણ વિકસાવી શકતા નથી. તેઓની નજરમાં સ્ત્રીઓએ રૂઢિગત સામાજિક ભૂમિકા ભજવવી જોઈએ એવા ખ્યાલો વિકસાવ્યા હોય તો તેઓ છોકરીઓને આગળ અધ્યયન માટે પ્રોત્સાહિત કરી શકશે નહીં. સહઅભ્યાસ પ્રવૃત્તિઓ કરાવતી વખતે પણ તટસ્થ રહીને જે તે વિદ્યાર્થીઓની યોગ્ય શક્તિઓ ઓળખીને તેના વિકાસમાં યોગદાન આપવાનું કાર્ય કરવું જોઈએ. શિસ્તબદ્ધ વાતાવરણમાં કામ કરાવનાર તરીકે. વર્ગખંડમાં શિક્ષકે અધ્યાપન કાર્ય કરાવવાનું હોય છે અને વિદ્યાર્થીઓ સ્પષ્ટ સમજ અને સાથે શીખે તેવું વાતાવરણ સર્જવાનું હોય છે. 60થી 80 વિદ્યાર્થીઓના વર્ગમાં છોકરા પ્રવર્તમાન સમયમાં એક પડકાર બની ગયો છે. આ સમયે છોકરીઓની ઉપસ્થિતિમાં શિસ્તબદ્ધ વાતાવરણનું સર્જન શિક્ષકે વિવેકપૂર્ણ પ્રસન્નતા જાળવીને એક સબળ નેતા તરીકે અને એક મિત્રતાસભર સલાહકાર તરીકેની ભૂમિકા ભજવવાની છે. આ એક સંકુલ ભૂમિકા છે. વિષયવસ્તુ પરની પકડ, અસરકારક અભિવ્યક્તિ, માનસિક સંતુલન, વિદ્યાર્થીઓના માનસને સમજાવવાની કુનેહ આ બંને એકસાથે શિક્ષકમાં હોય તો તેઓ અપેક્ષિત ધ્યેયો સિદ્ધ કરી શકે છે. મોટે ભાગે આજની શાળાઓમાં ગેરશિસ્તનું પ્રમાણ વધી રહ્યું છે.
ઉપસંહાર: જાતિગત ભેદભાવ માનવ ઇતિહાસ જેટલો જ જૂનો વિષય છે. તેના સ્વરૂપો બદલાયા કર્યા છે. આજે સ્ત્રીએ ઘણા ક્ષેત્રોમાં પ્રગતિ સાધીને પોતાની સહતા અને ક્ષમતા પુરવાર કરી છે, પણ પારંપરિક માનસને બદલવામાં શિક્ષણ જ પ્રમુખ ભૂમિકા ભજવી શકશે. સ્ત્રી પુરુષ બંને સમાજના એક સમાન પ્રહરીઓ છે. શિવ ભગવાનની અર્ધનારેશ્વરની પ્રતિમા સ્ત્રી પુરુષ સમાનતાનું પ્રતીક છે. બંનેમાં બંને તત્વો અસ્તિત્વ ધરાવે છે. બંનેનું એક માનવ તરીકે મૂલ્ય અંકાય અને પરસ્પરનું સન્માન અને ગૌરવ કરે એ જ અપેક્ષા રાખી શકાય. આભાર.